બહુ દિવસથી હું થાઈલેન્ડ ના ગયેલો હતો, હવે આવેલો છું મેં ઘરે. પણ હાલો છોરાને મેં કીંજેલો ઘઉં બધું વળવી નાખજે ને આમ તે કરી બધું કરી નાખજે, પણ હાલા કરાવ્યું કે નહીં કરાવ્યું હાડ મને હારું એ ટેન્શન આવે છે. આ તો હાલો નીતિ કર્યું હોય એવું કામ, હાલો લોચાવાળું કામ મારે ભાળવા તો પડશે, ગમે કરીને ભાળવા જવું પડશે. નહીં સારું આ હું એવા ને એવા હુતા એવા ને એવા ઘઉં, એટલે હું તમ છોરાને કહું કે આવું કામ હા હારાનું હુપાન નહીં હાલા કરતા જ કીધેલું કામ એમ. પર ઘઉં બધી પાર બીજા જનાવરો ખાઈ જાય હશે. મસ્ત ઘઉં હુતા હટક ડેન્જર થીલા હુતા છે હજુ થીલા, પણ તમે ઉબાનું બા એમ હજુ મેં જાણો કાપીને પહોંચીને તને ક્વેશ્ચન મિલ દીધા હશે. દાડીએ મળલક જાણે નહીં મળ્યા છોરા હતી કીધેલું જ ખરું ને, દાડીને તું બોલાવીને કાપી નાખજે. આ હારો લોકોનો કઈ નાખી ગયેલો છે હું પેલું, પણ મને તો ફોન કીધી દે તો ફોન કરી ગયો કે ભાઈ ઘઉં આપણે વડાયા નથી, પણ હાલા એટલું સુધી નહીં કહેવાય એમ. ફોન કરવા દે મારો ભાઈ આવે કઈ ગયેલો છે. હા કઈ છે?
હું કે અહીં વાડામાં આવી રહ્યો.
વાડામાં આવી રહ્યો વાળી સીધી સીધી આપણે ઘઉંવાળા વાડામાં તારું કોમ છે. તને ઘણા ધનનું કીધેલું મેં ઘઉં વાળ નાખજે આમ છે વળવી નાખજે ને બધું, ત્યાં તો કશું કરવી નહીં. છોની મોની આમને જુડાથી સીધી કરી નાખે. વહેલી વહેલી આવ અહીં.
હો આવું એ વાડામાં, તું આજે ઊભો રહે. હાલો હું કરવા ઘણો છે. હા હા મેં ગળથી વાડ્યા. હવે એને છે ને દાડીએ મળતા નહીં, એને હું કરું? હું હું જાતે એના કરતા મશીન લઈ આવું એમ કહેવાનો નથી. હવે હું દી જોયા એવું બોલો.
હારો લોકોનું આ છોરું આવ્યું નહીં હજુ. આવી જાઓ.
હું જો હા આવી જાઓ આવી જાઓ.
ઓહો
હા ફોન કેટલા આવ્યા હતા?
તેર ફોન આવ્યા નહીં તને હું તો પછી હું કોમ કાઢું તને મેં હું કિંજેલો હું કિંજેલો
હું પછી એને ગમ
ઘઉં વાળવા તે વડાયા નહીં એવા ને એવા ઊભા હજુ.
મને બોલાવે છે દાડીએ કોઈ આવતા નથી.
દાડીએથી આવતો તે હું કે દાડીએ
પેલા પૈસા માંગે કોથા હાલવાના
પણ કોમ કર્યા વગર પેલા પૈસા કયો હાલતેલો? પેલા હાડા કોમ કરો, પણ એમને સમજાવાય નહીં કોમ કરો પૈસા મળી જશે હોજ પડતે એમ નહીં કહેવાય.
એમ માંગે એને મેં હું કરું કોથા લાવું એમને હું આ કામ કરો કામ કરો કેટલું સમજાવવાનું એમને?
હમ
એટલે
અરે યાર મારા ભાઈ પેલું કોમ કર્યા વગર કોઈ પૈસા નહીં હાલે. ગમે એવી પેલી મહેનત કર્યા વગર કશું પૈસા મળે
પણ એ મોંઘે એને હું કરું
ની માને જાત માર દે. આ તો હાલો દાડી હતી માથા ભારે છે
દાડિયાને ફોન કર, ફોન કરે એવું પૈસા માંગશે પેલા ભાજે જો.
કે પેલા પેલા તને એવું.
હવે પેલા આપણે આવતા ને એને ફોન કર.
હાલો તે તમને પેલો અંકુરભાઈ કહેવા આવેલો ઘઉં વાળવા, તે પછી તમે આવ્યા નહીં એમ કે પહેલા પૈસા માંગતેલા એમ કે એ કેવું મારા ભાઈ?
અરે પણ પહેલા કોમ કર્યા વગર કોઈ પૈસા હાલતેલું એમ કહો મને તમે. તે એટલે તમને હું કહું છું, પેલું કોમ કરો, પૈસા તમને મળી જશે. એ તમારા ફોન પર તે પૈસા જોઈએ ને યાર.
તું મારા હા હમ કીધું કર્યો હે ને,
પાછો અકળાઈથી અકળાઈથી પાછો અકળાઈથી આપણે કોમ લાગે એમ અકળાવાનું નહીં, પાછું ધીરે ધીરે કોમ કરવાનું, મેઠી ખરી વાપરવાની.
કોઈ આવતું છે.
હલો, ના ના એ તો છોરું બીજાને પેલા કહેતેલું પણ એમ કોમ. હા એટલે પણ તમે આવી જાઓ તો તમને હું પૈસા રોકડા આલી દઈશું.
લા ફોન લા.
અરે તું રે લા, તું રે રે, તું આમ તો ખેલ નથી બગાડે, હું હમણાં અવડાવી દે ગમે કરીને. તું જરીક શાંતિ રાખ એમ, તું જો હવા ગરમ મગજનો છે એમ, એટલે તું બધું લફરું કરી નાખ એમ. હલો, ના ના એ તો બીજા ભાઈને વ્યક્તિ કહે છે એ, એટલે એમ તમારે નહીં કાઠું માનવાનું. ના ના તમને એ નથી કહેતા. હા પણ તમે આવી જશો કે નહીં આવો? આવી જશો ને? છોરા તું જરી શાંતિ રાખ લા, તને હું હમણાં મેલ દે હમણાં.
શાંતિ શાંતિ.
શાંતિ, તને ગુસ્સો ન આવે એમ, સાંભળી જશે પાછો આમ, તને ગુસ્સો ન આવે એમ, તું જરીક વાર ચૂપ રે. હલો, હા હા એ તો પેલા વાડા બાજુ પેલા હું રોજડે આવી જાય અને છોરું ઉર આવે. હા તો એમ કહેતો રહો તમે આવી જજો હો ને, પૈસા હું તમને છે ને રોકડા ગૂગલ પે કરી દઉં, નાખું છું કે તમને ઓનલાઈન કરી દઉં. તમારે ખાતા નહીં મળે? ખાતા નહીં મળે, કેશ હાલ દઈશું, છૂટા હાલ દઈશું. હા હા તમને છૂટા મળી જશે હો. હા વાંધો નહીં વાંધો નહીં. એટલે તમે સીધા સીધા છે ને આવી જાઓ, આ નવની વાગતે મારા ક્ષેત્રમાં આવી જાઓ, વાણે બધું સાઈડ મેલી દેવાનું છે, તમે પૈસા હોય પર રોકડા હાલ દઈશું. હા હા વાંધો નહીં, વહેલા વહેલા આવી જાઓ. હો હો એમ વાત કરવાની તને હુજ પડે નહીં નવરી. હમણાં મેં એમ વાત કરી આ વાત તૈયાર થઈ જાય
તું નોકરી વાળી છે તરત ચાલવા હારું પાછી દાઈ થાય.
તરત કશું નહીં, હોજે આલું છું એમ કીધું એ. ઓલા
લા તું પેલો માંગતો મારી કર તારી કર
તારે કન પેલા તમારે મારી કે હવે પછી કમ્પ્લીટ રાજે માની ગયો મારી વાત.
એ તને માન્યો હશે મને
તો હા તો ગુસ્સાવાળો માણસ એટલે નહીં માને, એટલે તમને હું કહું ધીરજના ફળ મીઠા એમ, હંમેશા ધીરજ રાખો એમ.
બરાબર. પેલો કે તું કીધું ને પૈસા લેવાનો,
પૈસા તે અરે પૈસા તો હમણાં છે નહીં, તને શું કહું, પેલો કોમ તો કરાવી લે પછી કરી નાખશું આપણે, બે તો લેટ હાલશું, બીજું છે તરત પહોંચાડી દઈશું એમને થોડા ઘણા.
એટલે તું એમને હાલે.
એમને હાલે પણ ઓછા હાલે.
હું આ બધું હાસું તે તે કોની જવાબદારી
અરે તને હતી હાલ દે અડધા, બસ અડધા એમને હાલે, એમને અઢીસોની હાજરી છે, એમને હું પેલા બસો આપણે દોઢસો દોઢસો રૂપિયા હાલ દઈશું, ઉપરના વચ્ચે હોય રૂપિયા છે ને બાકી રાખું છું, બીજે ના આલું છું, એ તને હું એમ કરીને કરી આલું છું તારું સુધી બસ.
હો
તને બીજું શું ટેન્શન છે? કેટલા તાર જોવે છે? મમ્મીરો આવી ગયેલું છે?
હો બોસ.
મને એ ખબર વાત મળી કે એને ત્યાં મમ્મીરો આવી ગયેલું છે. હા હરે તો કોનું લગ્ન છે? તાર હાળાનું?
ડીજે જે લઈ જવાનો હશે એટલે કહેતો હશે.
તેલ
પણ કેવું સાઉન્ડ લઈ જવા કરે કે ડીજે?
હે
સાઉન્ડ લઈ જવા કરે કે ડીજે લઈ જવાનો?
એ હાવ મારે જવા પડશે ડીજે વાળા જે લીધો એ ખરું.
ડીજે લઈ જવાનો કે સાઉન્ડ? સાઉન્ડનો ખર્ચો વધારે થાય પાછો.
હમ ડીજે સારું આપણે સારું ગામડે.
ચાલે લા, તાર તો સાળંગ કેવો ને ઠીક નથી કરે એમ હો ને.
હમ
સારું, એનો વાંધો નહીં, તને સાઉન્ડ જ લઈ જાય તો વાંધો નહીં, પૈસા તું લીજે દે મારી કરતા હો ને.
ત્રણ હજાર મિલવાના છે મારું.
મમરું ત્યાં હજાર અને ડીજે કેટલાનો? પંદર વીસ લઈ જવાનો હશે.
હા
એ મારા આખરો ડીજે કરતા તું મમરું મેલતી જાય ને એટલું બધું.
ના મારે છે ને ડીજે લીધો.
હા, તે હાલ આવડતે નહીં જવા દે એમ તને. સારું, તો સો ખરી પૂરા કરી દે બીજું.
હું શું આખો દિવસ
તે પણ મોમેરો સુધી વિહેક કરજે, પંદર ડીજે નામ કરી તારે તને તારે પોતરનું ગોઠવ ને
એ કાલે હાથમાં તો મમ્મી તો મિલાતા હોય ભૂલતા હોય એમ કોઈ મમ્મી
પેલું. તે પણ મોમેરું વધારે મેલવાનું ડીજે લઈ જાય ના કરતે. હે
તે સડાવો એટલે જ મિલે નહીં કે વધારે મિલ દેવાનો.
શોખ જરે ઓછો હે
તાર જેવા પૈસા વાળા અડધું મિલ દેતી.
તે શોખ તો મને ઘણા અસલ કરતે આપણે. હું આમ આટલા ખાના કે એટલા થાય તો પછી મોમેરું સુધી એ પ્રમાણે મેલો ને તમે
મજૂરી કરે પછી કરી દઈ નાખે રે.
કરી નાખીએ તો પછી મોમેરું મેલો તો પેલા કોમ લાગશે એટલું બધું
હું અહીંયા હું કોમ લાગે મારા કશ જરૂર નહીં
એવું. ઓહો, તમે વટવાળા એટલે હા, તમારી વાત નહીં લગાય.
મજૂરી કરીને જીવી રે.
તમે તે ડીજે લાવો મોટો મોટો ધતિંગ કરો, બીજું કોમ કરીને પૈસા કમા મારે શું પડી હોય જાને એમથી.
હું ડીજે વાળી.